એક રાજમાં રાજાને પોતાના માણસોની વફાદારીની ચકાસણી કરવાની ઈચ્છા છે, પરીક્ષા કરવાની ઈચ્છા છે. એટલે દરબાર ભરેલો છે, તમામ કર્મચારીઓ, સૈનિકોની ત્યાં ઉપસ્થિતિ છે. ત્યારે રાજા કહે છે કે જોવો તો, મને સૂરજનારાયણની અંદર રામદેવ પીર દેખાય છે, તમને કોઈ તમને કોઈને દેખાય છે? ત્યારે કચેરીની અંદર ઉપસ્થિત લગભગ લોકો સૂરજનારાયણ સામું જોઈ અને કહેતા હોય છે કે હા મહારાજ, અમને રામદેવ પીર દેખાય છે. ત્યાં વળી બીજો કહે કે હા મહારાજ, લીલુડો નેજો રામદેવ પીર જ છે. એમ દરેક જણાવતા ગયા સૂરજનારાયણ સામું જોઈ જોઈને કે હા, સફેદ ઘોડોન મુગટ ને લીલા વાઘાન મહારાજ રામદેવ પીર જ છે, અમને દેખાય છે. આ બધાની વચ્ચે છેલ્લે એક રાજના કર્મચારી ગુજરી જતા એના પુત્રને મળેલી રાજમાં નોકરી એ પાછળ ઊભા છે અને આ બધું જોવે છે. ત્યારે રાજા કહે છે કે યુવાન, તમે જોવો જોઈએ, તમને સૂરજનારાયણમાં રામદેવ પીર દેખાય છે. ત્યારે યુવાન સૂરજનારાયણ સામું જોઈ અને મહારાજને કહે છે કે ના મહારાજ, મને માત્ર ને માત્ર સૂરજનારાયણ દેખાય છે, મને એમાં રામદેવ પીર નથી દેખાતા. ત્યારે કચેરીમાં ઉપસ્થિત તમામ સૈનિકો વારાફરતી વારા મહારાજને કહેવા માંડે છે કે મહારાજ, અમને બધાને દેખાય, એને કેમ ન દેખાય? એ ખોટીનો છે, એનો બાપે આવો ખોચરો હતો, અમને બધાને જો રામદેવ પીર દેખાતા હોય તો એને કેમ ન દેખાય? આપને દેખાય છે, અમને બધાને દેખાય છે, લીલો ઘોડો છે, હાથમાં ભાલો છે, લીલા વાઘા પહેર્યા છે અને એને નથી દેખાતો. ત્યારે યુવાન કહે છે કે માફ કરજો મહારાજ, આ બધાને તો અવસ્થા થઈ, ઉંમર થઈ, આ બધાને નેજવા માંડીને જોવું પડે, હું તો હજી યુવાન છું અને મને સ્પષ્ટ દેખાય છે કે મને માત્ર ને માત્ર સૂરજનારાયણ જ દેખાય છે, એમાં મને નથી રામદેવ પીર દેખાતા, નથી ભાલો દેખાતો કે નથી ઘોડો દેખાતો.
અને છતાં મહારાજ જ્યારે એ શબ્દ કર્મચારીઓએ સભામાંથી કીધો, કચેરીમાંથી, કે એનો બાપે ખોચરો હતો, તો યુવાને કીધું, મહારાજ મને માફ કરજો, પણ આ નોકરી જો આપને મને જે નથી દેખાતું એવું મારે ખોટું કબૂલ કરવાનું હોય તો મારે આ નોકરી કરવાની થતી નથી. આ આપનો પટો અને આપની તલવાર, આજથી મારું રાજીનામું કે જે ખરેખર સત્ય છે, હકીકત છે, એ રાજને ન જણાવી અને હામાં હા કરવા માટે થઈ, માત્ર આપને સારું લગાડવા માટે થઈ નોકરી કરવાની હોય તો એ મારા માટે શક્ય નથી. ત્યારે રાજા કહે છે કે યુવાન, પટો બાંધી લ્યો ને તલવાર લઈ લ્યો અને આ બધાની કેડેથી પટા છોડી લ્યો ને તલવારું લઈ લ્યો. તમે સાચા છો, સૂરજનારાયણમાં મને ઘોડો નહોતો દેખાતો, મને રામદેવ પીર નહોતા દેખાતા, મને ભાલો નહોતો દેખાડતો દેખાતો. આ તો હું પણ નક્કી કરવા માંગતો હતો કે મને સાચી સલાહ આપે એવા રાજમાં કેટલા અને હાએ હા કરવાવાળા કેટલા. વાત ખૂબ નાની છે પણ ખૂબ સમજ્યા જેવી પણ છે. જય માતાજી.